કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. આજે વાર છે મંગળવાર. આજે આપણે આજે કાલે નવા એરબડ લીધા છે. એરબડ નહીં પણ આપણે માઇક લીધું છે નવું, જોઈ શકો તમે. બે માયક આવે, પછી આઈફોન ને સી ની પિન આવે, એ રીતે બે આવે છે. જો, new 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 year plus plus plus. વાતાવરણ મસ્ત મજાનું છે મિત્રો. આજનો વ્યૂ એક નંબર છે. તો મિત્રો, સત્રાવાલ આવી ગયા છે આપણી દુકાને ને આપણી દુકાનમાં આપણે નવો મોબાઈલ લેવાનો છે, તો અનબોક્સિંગ કરવાનું છે, તો બે કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. આપણે ઓનલાઈન મોબાઈલ મગાવ્યો હતો, તો આવી ગયો છે, આવી ગયા છે. જોઈએ મોબાઈલ કેવો છે, કયો છે, બધું બતાવું તમને, તો બે કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. સત્રાવાલ આપણે અનબોક્સિંગ કરવા આવ્યા છે ભાઈ. બોલો.
એ તું પણ ક્યાં? અલા બગાડ.
તમે રાખ દો. હા, ગલત તો તારા તમે. અરે
નકર 7,000 આબુ.
હા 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 હા.
ત્યાંથી
એક મિનિટ મોટા ખોલી એ કમ્પ્લીટ હવે ભાઈ, બિલ બેગ મારે દેખાડવાનું હોય. આ તો તમે ખોલીને ન દેવાનું હોય તો દીધું.
કાંઈ નહીં, રિટર્ન થઈ જાય.
થઈ જાય. હું જાઉં, કાંઈ કાંઈ નો આમાં કાંઈ નો મારો આપણા બરોબર કાયદેસર લીધો છે. સરી છે, સરી લઈએ. ઓ પેકિંગ હોય ત્યાં.
કાંઈ નહીં, અંદર અંદર.
હાલો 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 હાલો.
ઓલો બોક્સ લેતા આવજે. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
ઇન્ફિનિક્સ બધા કયો છે? આઈક્યુ આઈક્યુ
આઈક્યુ નહીં.
તો
સરી બરી કાઢ લે એલા.
એમેઝોન નો.
એમ કયો મોબાઈલ લીધો? અમે એમેઝોન નો મોબાઈલ લીધો. હવે સરી ના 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 મારો બધું યાર નિરાત કરવા ટેમ લગેગા. અયોલ બધું જેવું નથી. Everybody congratulation. આજકાલ મંગાવ્યો તો કહો ચાર્જિંગ. ઓ હે.
કેટલા વોલ્ટ?
કેટલા? 120 વોલ્ટ નો ચાર્જિંગ જોવો તમે ખાલી. ના, બેટરી હેલ્થ કેટલી છે? 7000 બેટરી હેલ્થ છે. આ પી આપણે આને પિન કેવાય. આપણે કાર્ડ બાર કાઢો તો આ નાખવાનો કાર્ડ નીકળે. તો ચાર્જિંગ બતાવું. જો, આ ચાર્જિંગ છે. આ ચાર્જિંગ ટેબલ જો ભાઈ. ચાર્જિંગ તો આ છે 2000 વોલ્ટનું. 2000 કેટલું છે? 120 વોલ્ટનું ચાર્જિંગ છે. ભારે બહુ છે, 5 કિલો ભાર છે એનો ખાલી. ના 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 ના. તો આ મિત્રો, ફાઇનલ આપણે નવો મોબાઈલ લઈ લીધો છે. એમાં શંકાન છાન છે ને, જોઈ શકો તમે. ઉભા, નમસ્તે આવી છે હમણાં. કેમ ખુલ્લું નહીં?
ડબ્બી રાખ.
આ ભાઈ જી ઓ ભાઈ આઈ ગયો.
ગાંજા.
ટા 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 ટા. વાહ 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 વાહ. હે ચાર્જિંગ આ સીટી શું તો આવે, બધા બધા મોબાઈલ થઈ ગયા C to C. હા, welcome. તો મોબાઈલ સ્ટાર્ટ કરી કરો, બતાવું તમને પાછું રિઝલ્ટ.
હેલો.
આવી ગયા છે આપણા ભૂંગળા બટાટા, જોઈ શકો. હા, ભૂંગળા બટાટા ખાઈ લેવી, તમને કઈ ખાવા નહીં મળે. અત્યારે તો મસ્ત મસ્ત વાતાવરણ થઈ ગયું છે પાછું. 5:30 થઈ ગયા, બધા બેઠા છે દુકાને. મિત્રો, આપણા વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.